સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતમાં ત્રણસો કિલો ગૌમાંસ ઝડપાતા ચકચાર મચી છે. ઊન ખાડી કિનારેથી ગૌમાંસ પકડાયો છે. ભેસ્તાન પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે પતરાની શેડમાં બાંધેલી ત્રણ ગાય, બે ભેંસ, ચાર નાના પાડાને મુક્ત કરવામાં આવ્યા છે. ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. ઊન વિસ્તારના ગુલઝારા વિલા પાછળ રેડ પાડતા ખબર પડી હતી કે આ ગૌમાંસનું કૌભાંડ ચાલી રહ્યું છે. તબેલાની આડમાં ગૌ તસ્કરી કરતા હતા લોકો. આરોપી ઝુબેર રહીમુદ્દીન શેખની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આરોપી રાજુ બુધિયા રાઠોડ અને ઇમરાન ઇસ્માઇલ કુરેશીની ધરપકડ પણ કરવામાં આવી છે. જ્યારે બાતમીના આધારે એવું પણ ખબર પડી છે કે આમાં હજુ પણ લોકો ઇન્વોલ્વ હતા. મુસ્તાક ઉર્ફ રિયાઝ ઉર્ફ ચીકુ મુનાફ શેખ અને સમીર નૂરખાનની ધરપકડ પણ કરવામાં આવી છે. નઈમ સલીમ કુરેશી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે આરોપી ઝુબેર કતલખાનની દેખરેખ અને મજૂરી કામ કરતો હતો. ભેસ્તાન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાતના ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઊન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે. ભેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ પાંચેયમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે. મિત્રો, ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે. જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા. એટલે ભેસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે.
Arvind Rathod, G T V news, Surat.